સુરત પોલીસે લાયસન્સ વગર ફટાકડા વેચતા વેપારીઓના ત્યાં દરોડા પાડ્યા છે, જેમાં બે વેપારીને ઝડપી લેવામાં આવ્યા છે. સુરતમાં ઓમ ક્રેક્સ અને ઓમ ગાયત્રી મલ્ટી શોપમાં પોલીસે દરોડા પાડ્યા છે. પોલીસે એક પોઈન્ટ ચોર્યાસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે, ત્યારે દુકાનમાં ફાયર સેફ્ટીના સાધનોનો પણ અભાવ હોવાની વાત સામે આવી છે. ફાયર સેફ્ટી વગર ચાલતી ફટાકડાની દુકાનમાં આગ લાગવાથી અનેકવાર જાનહાનિ અને લોકોને નુકસાની પહોંચી છે. દિવાળી આવે તેના મહિના પહેલાં જ સુરતમાં કેટલાક સ્થળે ગેરકાયદે અને સેફ્ટી પ્રિકોશન વિના ફટાકડાનું વેચાણ થઈ રહ્યાની બૂમ વચ્ચે લાલગેટ પોલીસે ડબગરવાડમાં સરપ્રાઇઝ રેડ કરી બે દુકાનમાંથી એક પોઈન્ટ ચોર્યાસી લાખ રૂપિયાની કિંમતના ફટાકડાનો જથ્થો સીઝ કર્યો છે. બંને દુકાનદારો વિરુદ્ધ વિસ્ફોટક અધિનિયમ અંતર્ગત ગુનો પણ નોંધ્યો હતો. ત્યારે Lalgate police inspector N M Chaudhary અને તેમની ટીમે સોમવારે સાંજે સાડા પાંચ વાગ્યાના અરસામાં ડબગરવાડ વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ રાખ્યું હતું. ડબગરવાડમાં સંખ્યાબંધ દુકાનોમાં ફટાકડાનું વેચાણ થઈ રહ્યું હોવાનું અને આ દુકાનોમાં સેફ્ટીના કોઈ સાધનો નહીં રાખવા હોવાની જાણ પોલીસને કરાઈ ચેકિંગનો નિર્ણય લેવામાં આવ્યો હતો. પોલીસે છ દુકાનોમાં ચેકિંગ કર્યું હતું, જેમાંથી ઓમ ક્રેકર્સ અને ગાયત્રી મલ્ટીશોપ ફાયર લાયસન્સ વિના જ ધમધમી હતી. ઓમ ક્રેકર્સમાંથી પોલીસને એક પોઈન્ટ બાસઠ લાખ રૂપિયાના ફટાકડા મળી આવ્યા હતા. ત્યારે આટલો જંગી જથ્થો હોવા છતાં દુકાન માલિક ધવલ જગદીશ ખોડવલવાલા પાસે ન તો કોઈપણ પ્રકારનું લાયસન્સ હતું કે ન ફાયર સેફ્ટીની સુવિધા હતી. નજીકમાં જ આવેલી ઓમ ગાયત્રી મલ્ટી શોપમાંથી બાવીસ હજાર ત્રણસો પચાસ રૂપિયાની કિંમતનો ફટાકડાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે આ દુકાન સંચાલક નિષાદ પ્રબોધચંદ્ર કાયસ્થ્યની પણ ધરપકડ કરી હતી.